નમસ્તે, મારું નામ છે ચૌહાણ અનન્યા રામજીભાઈ. હું ધોરણ સાત બમાં અભ્યાસ કરું છું. મારા પ્રયોગનું નામ છે હોકાયંત્રની સોય પર વિદ્યુત પ્રવાહની અસર. વપરાઈ ગયેલી દીવાસળીની પેટી લો. તે વપરાઈ ગયેલી દીવાસળીની પેટી લો, તેને અંદરનું કાનું કાઢી લો. તેમાં તેની ઉપર વિદ્યુતના તારના આંટા મારી તારને લપેટો. હોકાયંત્ર તા તેની અંદરની બાજુ નાનું હોકાયંત્ર મૂકો. પછી તેને વાયર સાથે જોડાણ કરો. જોડાણ કરી અને અહીંયા બલ્બ સાથે જોડાણ કરો એ વાયર, અને એ વાયર અહીંયા ખીલી સાથે જોડાણ કરો. તમે જોઈ શકો છો કે આને આ સ્વિચ, એક સ્વિચ સાથે જોડાણ કરો. સ્વિચને આપણે આ ખીલી સાથે કરશું તો લાઇટ પસાર થશે.